વિરામ બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણમાં આજે શુક્રવારની વહેલી સવારે નગરપાલિકા તંત્રની રોડ રસ્તા તેમજ રિપેરિંગ કરવાની પોકળ કામગીરીનો ભ્રષ્ટાચાર ખુલ્લો થઈ ગયો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. પાટણ શહેરના કંસડા દરવાજા રંગીલા હનુમાન થી સાલવીવાડા તરફ જવાના માર્ગ પરથી પસાર થતી લાકડા ભરેલ ટેમ્પો ટ્રક પુરાણ કરેલ માર્ગ પર દબાણ જવાના કારણે ભૂવો પડતા ટેમ્પો પલટી ખાઈ જવા પામ્યો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના ખોદકામની કામગીરી બાદ વ્યવસ્થિત પુરાણ કરવામાં ન આવતા ચોમાસાની સિઝનમાં પુરાણ કરેલ માર્ગો પર ભૂવા સર્જવાની સમસ્યાને લઈને અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજે શુક્રવારની વહેલી સવારે પાટણ શહેરના સાલવીવાડા પાસે આવેલ એક લાટીમાંથી લાકડા ભરેલ ટેમ્પો ટ્રક પાટણથી અન્ય શહેરમાં જવા માટે નીકળ્યો હતો. દરમિયાન આ ટેમ્પો ટ્રક લાટીમાંથી નીકળી ભરવાડ અને બામચાવાસ નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે પૂરણ કરેલ માર્ગ પર ટેમ્પોના પાછળના ટાયરના લોડિંગના કારણે જમીનમાં ખૂપી જતા મોટો ભૂવો સર્જાયો હતો, જેને કારણે આ ટેમ્પો પલટી ખાઈ જવા પામ્યો હતો. જો કે રસ્તાની નજીક દિવાલની આડાશ હોવાને કારણે ટેમ્પો ચાલક તેમજ ક્લીનરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જો કે આ ઘટનામાં લાકડા ભરેલ ટેમ્પોના પાછળના ટાયરની એંગલો તૂટી જતા વાહનને ભારે નુકસાન થવા પામ્યું છે. નોંધનીય છે કે આ માર્ગ પર ખોદકામ બાદ વ્યવસ્થિત પુરાણ કરવામાં ના આવતા ચોમાસાની સિઝનમાં ભુવાઓ સર્જાય છે. તેમ છતાં પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેને લઈ સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.